નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન શિક્ષણની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ 5 પ્રભાત વર્ણનમ એટલે સવારનું વર્ણન એ કાવ્ય શરૂ કરવા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, દરેક સવાર હોય એ કંઈક ને કંઈક નવો સંદેશો લઈ અને આવતી હોય છે અને એ વખતે આ પ્રકૃતિના કુદરતના જે તત્વો છે આળસ મરડીને બેઠા થાય છે અને જીવનને નવો સંચાર આપે છે. માણસો પણ નિદ્રા અને તંદ્રા, તંદ્રા એટલે આળસ, એટલે ઊંઘ અને આળસનો ત્યાગ કરી અને પોતપોતાના કામકાજમાં લાગી જતા હોય છે. આ કાવ્યમાં આવું જ રમણીય સુંદર સવારનું પ્રભાતનું વર્ણન કરવામાં આવેલું છે. તો મિત્રો, આ જે કાવ્ય છે એની અંદર સવારે સવાર પડે અને સવારે પશુ પક્ષીઓ મનુષ્યો કેવી કેવી પ્રકારની પ્રવૃત્તિઓ કરે એનું વર્ણન કરેલું છે કે ભાઈ સવાર થાય, ચંદ્ર આથમી જતો હોય છે, સૂર્ય ઉગતો હોય છે, પ્રકાશ ચારેય બાજુ ફેલાતો હોય છે, પવન છે એ ધીરે ધીરે વાતો હોય છે, ભમરાઓ છે એ અત્યંત ધીરજવાળા બનતા હોય છે, જે ફૂલો હોય, જે કળીઓ હોય એ કળીઓના સમૂહ ખીલતા હોય છે, લતાઓના જે સમૂહો છે, વેલાઓ એ પણ ટૂંકમાં શોભતા હોય છે. નીંદર એટલે ઊંઘ અને જે આળસ હોય એ દૂર થઈ જતી હોય છે. દરેક લોકો પોતપોતાના કામની અંદર લાગી જતા હોય છે. દરેક રસ્તા પર મનુષ્યનો એ નવો નવો સંચાર શરૂ થતો હોય છે કે ભાઈ જે ઝાંઝર પગમાં પેલા જે ઝાંઝર છે એનો અવાજ શરૂ થતો હોય અને દરેક ડાળીઓ ઉપર પક્ષીઓ એ પક્ષીઓનો સમૂહ અવાજ કરતો હોય છે. ગાયો ધીરે ધીરે ચાલતી હોય છે. દરેકના હાથમાં પત્ર હોય છે, પાણી હોય છે, દરેકના મુખ પર સ્તોત્ર હોય છે. બાળકોનો સમૂહ એ બધું રમતા હોય છે અને બધા જ લોકો ગીત ગાતા હોય છે. તો મિત્રો, આવી રીતે આ સવારનું વર્ણન છે. તો હવે આપણે કાવ્યની સમજૂતી જોઈએ. પહેલો શ્લોક મિત્રો જોઈએ.
ચંદ્રમ એટલે કે ચંદ્ર. ચંદ્રમ એટલે કે ચંદ્ર. ચંદ્ર એટલે કે ચંદ્ર. ચંદ્ર એટલે કે ચંદ્ર. અસ્તમ ગચ્છતિ. અસ્તમ એટલે કે આથમી અને ગચ્છતિ એટલે જાય છે. અસ્તમ એટલે આથમી અને ગચ્છતિ એટલે જાય છે. ચંદ્ર અસ્તમ ગચ્છતિ એટલે કે ચંદ્ર આથમી જાય છે. ચંદ્ર અસ્તમ ગચ્છતિ એટલે કે ચંદ્ર આથમી જાય છે. સૂર્ય એટલે કે સૂર્ય. સૂર્ય એટલે કે સૂર્ય. ઉદયમ એટલે કે ઉદય પામવું, ઉગવું તે. ઉદયમ એટલે ઉદય, ઉગવું અને ગચ્છતિ એટલે પામે છે. ઉદયમ ગચ્છતિ એટલે કે ઉદય પામે છે. સૂર્ય ઉદયમ ગચ્છતિ, સૂર્ય ઉદય પામે છે. સૂર્ય ઉદયમ ગચ્છતિ એટલે કે સૂર્ય ઉદય પામે છે. પ્રકાશ એટલે કે પ્રકાશ. પ્રકાશ એટલે કે પ્રકાશ. પરિતો એટલે કે ચારે બાજુ. પરિતો એટલે કે ચારે બાજુ. પરિતો એટલે કે ચારે બાજુ. ભવતી એટલે ફેલાય છે. ભવતી એટલે ફેલાય છે. પ્રકાશ પરિતો ભવતી એટલે કે પ્રકાશ ચારે બાજુ ફેલાય છે. પ્રકાશ પરિતો ભવતી એટલે કે પ્રકાશ ચારે બાજુ ફેલાય છે. સમીરહ એટલે પવન. સમીરહ એટલે પવન. મંદમ એટલે હળવે હળવે. મંદમ એટલે હળવે હળવે. ચલતી એટલે ચાલે છે અથવા વાય છે. ચલતી એટલે ચાલે છે અથવા વાય છે. સમીરહ મંદમ ચલતી એટલે પવન હળવે હળવે વાય છે. સમીરહ મંદમ ચલતી, પવન હળવે હળવે વાય છે. મધુપો એટલે ભમરો. મધુપો એટલે કે ભમરો. મધુપો એટલે ભમરો. સધીરહ એટલે ધૈર્ય. સધીરહ એટલે કે ધૈર્ય અથવા ધીરજવાળો. ભવતી એટલે ધારણ કરે છે.
ભવતી એટલે ધારણ કરે છે. મધુપો ભવતી સધીરઃ એટલે કે ભમરો ધૈર્ય ધારણ કરે છે. મધુપો ભવતી સધીર, ભમરો ધૈર્ય ધારણ કરે છે. તો મિત્રો, આખી પંક્તિનું ભાષાંતર જોઈએ. ચંદ્ર અસ્તમ ગચ્છતિ, ચંદ્ર આથમી જાય છે. ચંદ્ર અસ્તમ ગચ્છતિ, ચંદ્ર આથમી જાય છે. સૂર્ય ઉદયમ ગચ્છતિ, સૂર્ય ઉદય પામે છે. સૂર્ય ઉદયમ ગચ્છતિ, સૂર્ય ઉદય પામે છે. પરિતો ભવતી પ્રકાશ, પ્રકાશ ચારે બાજુ ફેલાય છે. પરિતો ભવતી પ્રકાશ, પ્રકાશ ચારે બાજુ ફેલાય છે. મંદમ ચલતી સમીરઃ એટલે પવન હળવે હળવે વાય છે. મંદમ ચલતી સમીરઃ, પવન હળવે હળવે વાય છે. મધુપો ભવતી સધીરઃ એટલે ભમરો ધૈર્ય ધારણ કરે છે. મધુપો ભવતી સધીર એટલે ભમરો ધૈર્ય ધારણ કરે છે. તો મિત્રો, અહીં સવારનું વર્ણન છે કે ભાઈ સવાર થતી હોય ત્યારે શું થાય? તો કે ભાઈ સવાર થાય એટલે આકાશે ચંદ્ર હોય રાત્રિમાં, એ ચંદ્ર આથમી જાય, એટલે કે ચંદ્ર આથમી જાય છે. ચંદ્ર આથમે એટલે સૂર્યનો ઉદય થાય, એટલે સૂર્ય ઉગતો હોય છે. સૂર્ય ઉગી જાય, હવે સૂર્ય ઉગે એટલે સૂર્યના પ્રકાશના કિરણો ચારે બાજુ ફેલાવે, એટલે ચારે બાજુ શું થાય? તો કે પ્રકાશના કિરણો ફેલાય. ચારે બાજુ શું થઈ જાય? પ્રકાશના કિરણો ફેલાય. ત્યારબાદ શું હોય કે વહેલી સવારે ઠંડો ઠંડો પવન વાતો હોય, એટલે પવન છે એ ધીરે ધીરે હળવે હળવે વાતો હોય છે. સવાર પડે એટલે પવન પણ શું થાય? ધીરે ધીરે વાતો હોય. જે મધુપ એટલે કે જે ભમરાઓ છે એ ધૈર્ય ધારણ કરે, ધીરજવાળા બની જાય, સંકોચાય છે, ફૂલમાં બેસી ગયેલા હોય છે. એટલે સવાર પડી એટલે ચંદ્ર આથમે છે, સૂર્ય ઉગે છે, પ્રકાશ ચારે બાજુ ફેલાય છે, પવન એ ધીરે ધીરે વાય છે અને ભમરા ધીરજવાળા બને છે. તો મિત્રો, આ પહેલો શ્લોક. ત્યારબાદ મિત્રો બીજો શ્લોક જોઈએ. કલિકા વૃંદ, કલિકા વૃંદ વિકસતી લતિકા વૃંદ વિલસતી નિદ્રા તંદ્રા ભગ્ના જનતા કર્મણી લગ્ના સકલી નવ ઉલ્લાસઃ વદને વદને હાસઃ. તો મિત્રો સમજૂતી જોઈએ. કલિકા વૃંદ એટલે કળીઓનો સમૂહ. કલિકા વૃંદમ એટલે કળીઓનો સમૂહ. કલિકા વૃંદમ એટલે કળીઓનો સમૂહ. વિકસતી એટલે ખીલે છે.
વિકસતી એટલે ખીલે છે. કલિકા વૃંદમ વિકસતી એટલે કળીઓનો સમૂહ ખીલે છે. કલિકા વૃંદમ વિકસતી એટલે કળીઓનો સમૂહ ખીલે છે. લતિકા વૃંદમ એટલે લતાઓનો સમૂહ. લતિકા એટલે લતા, વેલા, અને વૃંદમ એટલે સમૂહ. લતિકા વૃંદમ એટલે લતાઓનો સમૂહ. લતિકા વૃંદમ એટલે લતાઓનો સમૂહ. વિલસતી એટલે શોભે છે. વિલસતી એટલે શોભે છે. લતિકા વૃંદમ વિલસતી એટલે લતાઓનો સમૂહ શોભે છે. લતિકા વૃંદમ વિલસતી એટલે શું? લતાઓનો સમૂહ શોભે છે. નિદ્રા એટલે નિંદર અથવા ઊંઘ. નિદ્રા એટલે નિંદર અથવા ઊંઘ. તંદ્રા, તંદ્રા એટલે ચુસ્તી, એટલે કે ટૂંકમાં આળસ એમ. ચુસ્તી એટલે શું થાય? આળસ. નિદ્રા તંદ્રા એટલે કે નિંદર અને ચુસ્તી અથવા નિંદ્રા અને ઊંઘ. ભગ્ના એટલે જતી રહે છે. ભગ્ના એટલે જતી રહે છે. નિદ્રા તંદ્રા ભગ્ના એટલે નીંદર અને ચુસ્તી જતી રહે છે. નિદ્રા તંદ્રા ભગ્ના એટલે નીંદર અને ચુસ્તી જતી રહે છે. જનતા એટલે કે લોકો. જનતા એટલે લોકો. જનતા એટલે કે લોકો. કર્મણી એટલે કે પોતપોતાના કામકાજમાં. કર્મણી એટલે પોતપોતાના કામકાજમાં. લગ્ના એટલે લાગી ગયા છે. લગ્ના એટલે લાગી ગયા છે. જનતા કર્મણી લગ્ના એટલે લોકો પોતપોતાના કામકાજમાં લાગી ગયા છે. જનતા કર્મણી લગ્ના એટલે કે લોકો પોતપોતાના કામકાજમાં લાગી ગયા છે. સકલે એટલે સર્વત્ર. સકલે એટલે કે સર્વત્ર. સકલે એટલે સર્વત્ર. નવ એટલે કે નવો. નવ એટલે કે નવો. નવ એટલે નવો. ઉલ્લાસઃ એટલે આનંદ છે. ઉલ્લાસઃ એટલે આનંદ છે. સકલે નવ ઉલ્લાસઃ એટલે સર્વત્ર નવો આનંદ છે. અને વદને વદને એટલે કે દરેકના મુખ પર. વદન એટલે મુખ. વદને વદને એટલે દરેક મુખ પર. વદને વદને એટલે દરેક મુખ પર. હાસહ એટલે કે હાસ્ય છે. હાસહ એટલે કે હાસ્ય છે. વદને વદને હાસહ એટલે દરેકના મુખ પર હાસ્ય છે.
તો મિત્રો, આખો શ્લોકનું વાક્ય પ્રમાણે જોઈએ. કલિકા વૃંદમ વિકસતી એટલે કળીઓનો સમૂહ ખીલે છે. કલિકા વૃંદમ વિકસતી, કળીઓનો સમૂહ ખીલે છે. લતિકા વૃંદમ વિલસતી એટલે લતાઓનો સમૂહ શોભે છે. લતિકા વૃંદમ વિલસતી એટલે લતાઓનો સમૂહ શોભે છે. નિદ્રા તંદ્રા ભગ્ના એટલે નિંદર અને ચુસ્તી જતી રહે છે. નિદ્રા તંદ્રા ભગ્ના એટલે નિંદર અને ચુસ્તી જતી રહે છે. જનતા કર્મણી લગ્ના એટલે લોકો પોતપોતાના કામકાજમાં લાગી ગયા છે. જનતા કર્મણી લગ્ના એટલે કે લોકો પોતપોતાના કામકાજમાં લાગી ગયા છે. સકલે નવ ઉલ્લાસ એટલે સર્વત્ર નવો આનંદ છે. સકલે નવ ઉલ્લાસ એટલે સર્વત્ર નવો આનંદ છે. વદને વદને હાસ એટલે દરેકના મુખ પર હાસ્ય છે. વદને વદને હાસહ એટલે દરેકના મુખ પર હાસ્ય છે. તો મિત્રો, સવાર પડે ત્યારે આજુબાજુનું જે વાતાવરણ છે એ વાતાવરણ પર કેવી અસર થાય છે એની વાત કરી છે કે ભાઈ જે કળીઓ, જે ફૂલ હોય એની જે કળીઓ હોય તાજા મોગરા, તો કળીઓનો સમૂહ છે ને એ ખીલતો હોય છે સવારની અંદર. સૂર્ય ઉગે એટલે સૂર્યના પ્રકાશની અંદર આ કળીઓના સમૂહ ખીલી ઉઠે. પછી જે લતાઓ, જે વેલાઓ હોય તો વેલાઓનો સમૂહ પણ શોભતો હોય છે. બધા જ લોકોની નીંદર જતી રહે છે. જે ટૂંકમાં આળસ હોય, ચુસ્તી બેચેની હોય તો આપણે સૂઈ ગયા હોય આખી રાત, એટલે સવાર પડે એટલે ચુસ્તી જતી રહે, આળસ બેદરકારી બધું જતું રહે, આપણે ફ્રેશ થઈ ગયેલા હોઈએ. અને દરેક લોકો સવાર થાય એટલે પોતપોતાનો જે કામ ધંધો છે એ કામકાજની અંદર લાગી જતા હોય છે. દરેક જગ્યાએ આજુબાજુના વાતાવરણની અંદર સર્વત્ર બધી જ જગ્યાએ એક નવા જ પ્રકારનો આનંદ ટૂંકમાં આવી જતો હોય છે. અને દરેક લોકો છે એ દરેક લોકોના મુખ પર એક નવું એક હાસ્ય જોવા મળતું હોય છે. તો મિત્રો, આ બીજો શ્લોક. ત્યારબાદ મિત્રો ત્રીજો શ્લોક જોઈએ. પથી પથી જન સંચારઃ નુપુરરવ ઝંકારઃ વિટપે ખગકુલરવઃ ચરિતુમ ચલિતા ગાવઃ. પથી પથી એટલે કે દરેક માર્ગ પર, પથી પથી એટલે કે દરેક માર્ગ પર, જનસંચારઃ એટલે લોકોની અવર જવર છે. જન એટલે લોકો અને સંચાર એટલે અવર જવર કરવી તે. જનસંચાર એટલે લોકોની અવર જવર છે. પથી પથી જનસંચાર એટલે દરેક માર્ગ પર લોકોની અવર જવર છે. પથી પથી જનસંચાર એટલે દરેક માર્ગ પર લોકોની અવર જવર છે. નુપુર, નુપુર એટલે કે ઝાંઝરના. નુપુર એટલે શું થાય? પગમાં પહેરવાનું ઘરેણું ઝાંઝર. નુપુર એટલે કે ઝાંઝરના.
રવ એટલે કે અવાજનો, રવ એટલે અવાજનો, રવ એટલે કે અવાજનો. ઝંકારહ એટલે કે ઝંકાર સંભળાય છે. ઝંકારહ એટલે કે ઝંકાર સંભળાય છે. નુપુર એટલે ઝાંઝરના, રવ એટલે અવાજનો, ઝંકાર એટલે કે ઝંકાર સંભળાય છે. ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે. ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે. વિટપે, વિટપે એટલે કે વૃક્ષોની ડાળીએ ડાળીએ. વિટપે એટલે કે વૃક્ષોની ડાળીએ ડાળીએ. વિટપ એટલે ડાળી, વૃક્ષની ડાળી. વિટપે એટલે વૃક્ષોની ડાળીએ ડાળીએ. વિટપે એટલે વૃક્ષોની ડાળીએ ડાળીએ. ખગ, ખગ એટલે કે પંખીઓનો, ખગ એટલે પક્ષીઓનો. કુલરવહ એટલે કે કલરવ સંભળાય છે. કુલરવ એટલે કે કલરવ સંભળાય છે. વિટપે ખગ કુલરવ એટલે વૃક્ષોની ડાળીએ ડાળીએ પંખીઓનો કલરવ સંભળાય છે. વિટપે ખગ કુલરવહ એટલે વૃક્ષોની ડાળીએ ડાળીએ પંખીઓનો કલરવ સંભળાય છે. ગાવહ એટલે ગાયો. ગાવહ એટલે કે ગાયો. ગાવહ એટલે ગાયો. ચરિતુમ એટલે ચારો ચરવા. ચરિતુમ એટલે કે ચારો ચરવા માટે. અને ચલિતા એટલે જતી રહી છે. ચલિતા એટલે જતી રહી છે. ગાયો ચારો ચરવા માટે જતી રહી છે. ચરિતુ ચલિતા ગાવ એટલે કે ગાયો ચારો ચરવા માટે જતી રહી છે. તો મિત્રો, આખો શ્લોક જોઈ લઈએ. પથી પથી જનસંચાર એટલે દરેક માર્ગ પર લોકોની અવર જવર છે. પથી પથી જનસંચાર એટલે દરેક માર્ગ પર લોકોની અવર જવર છે. નુપુર રવ ઝંકાર એ ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે. નુપુર રવ ઝંકાર, ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે. વિટપે ખગ કુલરવ એટલે વૃક્ષોની ડાળીએ ડાળીએ પંખીઓના કલરવ સંભળાય છે. વિટપે ખગ કુલરવ એટલે વૃક્ષોની ડાળીએ ડાળીએ પંખીઓના કલરવ સંભળાય છે. ચરિતુ ચલિતા ગાવહ એટલે કે ગાયો ચારો ચરવા માટે જતી રહી છે. ચરિતુ ચલિતા ગાવહ એટલે ગાયો ચારો ચરવા માટે જતી રહી છે. તો મિત્રો, બીજું શું સવારના સમયે થાય?
કે ભાઈ જે માર્ગ હોય, લોકો બધા હવે કામે જાય, પોતપોતાના કામમાં લાગી ગયા, એટલે જે માર્ગ છે એ દરેક માર્ગ પર લોકોની અવર જવર થાય. લોકો ચાલે એટલે શું થાય કે માર્ગ પર લોકોની અવર જવર થતી હોય. લોકો ચાલે, પોતાના કામમાં જાય એટલે ચાલતા હોય, એટલે માર્ગ પર શું થાય? લોકોની અવર જવર શરૂ થઈ જાય. બીજું શું થાય કે હવે લોકો ચાલે તો જે સ્ત્રીઓ હોય એણે પોતાના પગની અંદર ઝાંઝર ઘરેણાં પહેરેલા હોય તો એ ઝાંઝરનો અવાજ ઝંકાર સંભળાય છે. એટલે લોકો ચાલે એટલે લોકો આ સ્ત્રીઓના ચાલવાથી એના પગમાં જે ઝાંઝર પહેરેલું છે એ ઝાંઝરના અવાજનો ઝંકાર એટલે કે અવાજ થઈ રહ્યો છે. ત્યારબાદ બીજું શું થાય કે ભાઈ પક્ષીઓ છે એ વૃક્ષોની ડાળીઓ ઉપર બેઠા હોય છે. આખો પક્ષીઓનો સમૂહ એકસાથે ઘણા બધા પક્ષીઓ એ ડાળી પર બેઠા હોય, એટલે પક્ષી આ વૃક્ષોની ડાળીએ ડાળીએ જે એ પક્ષીઓનો કલરવ એટલે અવાજ સંભળાય છે. પક્ષીઓ જે બોલે એને કલરવ કહેવાય. પક્ષીઓના અવાજને શું કહેવાય? કલરવ. એટલે વૃક્ષોની ડાળીઓ પર એ કલરવ સંભળાય છે. ત્યારબાદ જે પશુઓ છે કે ભાઈ ગાયો ભેંસો, તો ગાયો છે એ ચારો ચરવા માટે એ ખેતરની અંદર જતા હોય છે. એટલે સવારની અંદર આ જે માર્ગ હોય એના પર લોકોની અવરજવર થાય છે. લોકો ચાલે, એમાં સ્ત્રીઓ પણ હોય. સ્ત્રીઓએ પગની અંદર જે ઝાંઝર પહેરેલા છે તો એ ઝાંઝરનો અવાજ, એનો ઝંકાર થતો હોય છે, લોકોને અવાજ સંભળાય છે. પક્ષીઓ છે એ વૃક્ષોની ડાળીઓ પર બેઠા હોય છે અને બધાય જે અવાજ કરતા હોય એટલે વૃક્ષોની ડાળીઓ પર પક્ષીઓનો કલરવ સંભળાય છે. ત્યારબાદ જે ગાયો, જે પશુઓ છે એ ખેતરની અંદર ચારો ચરવા માટે જતી હોય છે, એટલે ખેતરની અંદર ગાયો ચારો ચરવા માટે જાય છે. ત્યારબાદ મિત્રો આગળના શ્લોકમાં જોઈએ. હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્તોત્રમ ખેલતી બાલક વૃંદ ગીતમ ગાયમ ગાયમ. હસ્તે હસ્તે પત્રમ, હસ્તે હસ્તે એટલે કે દરેક ભક્તના હાથમાં, હસ્ત એટલે હાથ, હસ્ત એટલે શું થાય? હાથ. હસ્તે હસ્તે પત્રમ, પત્રમ એટલે પુષ્પ અથવા ફૂલ. હસ્તે હસ્તે દરેક ભક્તના હાથમાં, હસ્તે હસ્તે એટલે દરેક ભક્તના હાથમાં, પત્રમ એટલે પત્ર અથવા પુષ્પ એટલે ફૂલ છે એમ ટૂંકમાં, પત્ર અથવા પુષ્પ છે. હસ્તે હસ્તે પત્રમ, દરેક ભક્તના હાથમાં પત્ર અથવા પુષ્પ છે. દરેક ભક્તના હાથમાં પત્ર અથવા પુષ્પ છે. વદને વદને, વદન એટલે મુખ, એટલે દરેક ભક્તના મુખ પર, વદને વદને એટલે કે દરેક ભક્તના મુખ પર સ્તોત્રમ એટલે કે સ્તોત્ર છે. સ્તોત્રમ એટલે કે સ્તોત્ર છે. વદને વદને સ્તોત્રમ, દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. વદને વદને સ્તોત્રમ, સ્તોત્ર એટલે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતા હોય એના વખાણ કરવા, એના ગુણગાન ગાવા, એને સ્તોત્ર કહેવાય. એટલે વદને વદને સ્તોત્રમ એટલે દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. વદને વદને સ્તોત્રમ, દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. ગીત ખેલતી બાલક વૃંદ, બાલક વૃંદ એટલે બાળકોનો સમૂહ. બાલક વૃંદ એટલે બાળકોનો સમૂહ. બાલક વૃંદ એટલે બાળકોનો સમૂહ. ખેલતી ગીતમ ગાયમ ગાયમ એટલે કે ગીત ગાય ગાયને. ગીતમ ગાયમ ગાયમ એટલે કે ગીત ગાય ગાયને. ગીતમ એટલે ગીત, ગાયમ ગાયમ એટલે ગાય ગાયને, ખેલતી એટલે રમે છે. ખેલતી એટલે રમે છે. ખેલતી બાલકવૃંદ ગીતમ ગાયમ ગાયમ, બાળકોનો સમૂહ ગીત ગાય ગાયને રમે છે. ફરી વાર મિત્રો જોઈ લઈએ. હસ્તે હસ્તે પત્રમ એટલે દરેક ભક્તના હાથમાં પત્ર અથવા પુષ્પ છે. હસ્તે હસ્તે પત્રમ, દરેક ભક્તના હાથમાં પત્ર અથવા પુષ્પ છે. વદને વદને સ્તોત્રમ એટલે દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. વદને વદને સ્તોત્રમ, દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. બાલકવૃંદ ગીતમ ગાયમ ગાયમ ખેલતી, બાળકોનો સમૂહ ગીત ગાય ગાયને રમે છે. બાલકવૃંદમ ગીતમ ગાયમ ગાયમ ખેલતી, બાળકોનો સમૂહ ગીત ગાય ગાયને રમે છે. તો મિત્રો, બીજું પ્રભાતનું વર્ણન છે કે ભાઈ બીજી કઈ પ્રવૃત્તિઓ થાય છે? તો કે સવાર થાય એટલે દરેક ભગવાનના જે ભક્તો હોય એ શું કરે કે હાથમાં ફૂલ લઈ, પત્ર લઈ અને ભગવાનની પૂજા વિધિ કરતા હોય. એટલે દરેક ભક્તના હાથમાં પુષ્પ ફૂલ છે. બીજું શું કરે કે ભાઈ દરેક ભક્ત હોય એ શું કરે? ભગવાનની પૂજા વિધિ કરે એટલે સ્તોત્ર, ભગવાનના ગુણગાન ગાય. એટલે દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. સ્તોત્ર એટલે કોઈ પણ દેવી દેવતા હોય તો એના વખાણ કરતું કાવ્ય, એનો શ્લોક. એટલે દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે, હાથમાં ફૂલ છે, સ્તોત્ર છે. અને જે બાળકો હોય એ બાળકોનો સમૂહ એ બધા ગીત ગાતા ગાતા રમતા હોય છે. બાળકોનો સમૂહ શું કરે? ગીત ગાઈ ગાઈને રમે છે. તો મિત્રો, સવારે જ્યારે પ્રભાતનું અહીંયા વર્ણન છે તો સવાર પડે ત્યારે કેવી કેવી પ્રવૃત્તિ થાય છે એ આપણે છે એ જોયું. તો કે ભાઈ સવાર પડે તો એ સમયે શું થાય? તો કે ભાઈ ચંદ્ર હોય એ આથમી જતો હોય છે, સૂર્ય હોય તો ઉગે છે, એટલે પ્રકાશ ચારે બાજુ ફેલાઈ જાય.
પવન છે એ ધીરે ધીરે વાતો હોય છે અને ભમરો પણ છે એ ધીરજ ધારણ કરતો હોય છે. કે ભાઈ ત્યારબાદ બીજું શું થાય કે ભાઈ જે કળીઓનો જે સમૂહ છે, જે ડોડવા તાજા નવા ફૂલો, એનો સમૂહ એ ખીલતો હોય, જે લતાઓ છે, વેલાઓ છે, એનો સમૂહ પણ શોભતો હોય. જે નીંદર, આળસ એ બધી લોકોને જતી રહે સવાર પડે એટલે, અને દરેક લોકો પોતપોતાના કામની અંદર લાગી જતા હોય છે અને દરેક જગ્યાએ એક નવો જ આનંદ હોય છે. દરેકના મુખ પર હાસ્ય જોવા મળતું હોય છે. ત્યારબાદ બીજું શું થાય તો કે ભાઈ હવે લોકો જાગી ગયા એટલે જે રસ્તાઓ છે એ દરેક માર્ગ પર લોકોની અવર જવર થતી હોય. લોકો ચાલે એટલે સ્ત્રીઓએ પગમાં જે ઝાંઝર પહેર્યા એ ઝાંઝરનો ઝંકાર સંભળાય છે. દરેક વૃક્ષની ડાળીએ ડાળીએ પક્ષીઓનો કલરવ અવાજ સંભળાય છે. ગાયો એ ચારો ચરવા માટે જતી રહે છે. ત્યારબાદ શું થાય કે ભાઈ દરેક ભક્તના હાથમાં છે એ પત્ર ફૂલ છે અને દરેક ભક્તના મુખ પર એ ભગવાનનું સ્તોત્ર છે, શ્લોકો છે અને બાળકોનો સમૂહ એ ગીત ગાય ગાય અને રમી રહ્યો છે. તો મિત્રો, અહીં આ પ્રભાત વર્ણનમ જે કાવ્ય છે એની અંદર આ સવારનું વર્ણન કરવામાં આવેલું છે. તો એ કાવ્ય આપણે જોયું. તો મિત્રો, અહીં આપણે આ કાવ્ય પૂર્ણ કરીએ છીએ. મિત્રો, હોમવર્કની અંદર તમારે આ શ્લોકોનું જે ભાષાંતર છે એ ફેરબુકની અંદર લખવાનું છે. હોમવર્કની અંદર શ્લોકોનું ભાષાંતર ફેરબુકમાં લખવાનું છે.